વાહ વાહ, આ મારો બનાસકાંઠો.
મજૂરી કરી આમ તો આ પગ તૂટી ગયા છે, આ પગના તળિયા બધું તૂટી ગયું છે. આ છેતરે આ એકલે આખે છેતર એકલે વાઢ્યું છે, તારા બધું મજૂરી કરી છે. અને મોણા કહે છે કે તમે મજૂરો નથી કરતા. શું નથી કરતા? અમે તો કેટલી મજૂરી કરા. આ ઓબાને પાણી રેડવું છે, પાબુ છે, પોણ ઓબો ના હુકાઈ ગયો છે. આ દેખો ને. મારા જે શેઠે પૈસા આલવો વાંધો છે, પણ તોય હું તો મજૂરીયો છું. બાટલે ઉતારતો તો મને આવડે, દારમથી હું બાટલે ઉતારી નાખશું. અને હવે પોણે એક દી રેડું પૂરું, હોજ ના રેડું પૂરું. અત્યારે શેઠ પૈસા આલે લેતો આવું, નકા પછી બાટલીમાં તો ઉતારતો આવડે જ છે, બાટલી ઉતારવો જ દિવસે. હેડો તારા હવે લેતો આવું. આ જુઓ ને શેઠ તો ગોળા ગોઠીને પડ્યા છે. ઓ શેઠ, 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 શેઠ,
એલા ચમ અત્યાર માણ મંડ્યો હવે?
એટલે આ શેઠ હું લાખ રૂપિયાની વાત લઈને આવ્યો છું આજ.
શું વાત તારી લાખ રૂપિયાની છે?
તો તમે બેહોત ખરી હજરે. પેલું પાણી પીવા જો, પાણી છે ને
કોને આપું માર.
મારું છે પાણી.
આની શું લાખ રૂપિયાની વાત હશે? કેવો છે સા?
થા તો રેડી છે. મારે તમને એક વાત કરવી હતી.
શું છે વાત કોને?
વાત તો એમ છે, તમે થાતો મને પાયો રહો, તમારો ખૂબ આભાર.
હમ હમ હમ
મારે 1000 રૂપિયાની જરૂર હતી.
1000 રૂપિયા હાટુ સા પાય તો કોઈ
1000 હારું તો નતો પાયો, પણ મારી ભૂલ થઈ ગઈ. પણ મને 1000 રૂપિયા આલો.
કેટલા દીનો વાયદો કરે તું?
વાયદો 2 દીનો.
લે 1000 રૂપિયા.
1000 જ હશે હવે તમારા ખીચામાં, 1000થી વધારે ના હોય. હવે ઘણા હવે 1000 થેપરા જોરા, હવે જોરા.
1000 રૂપિયા આલ્યા છે, 2 દિવસ પછી પાછા આ બાજુ રેડી.
હા, આ રેડી રેડી પાકું.
હવે હા બે જ.
સારું તો બે મજામાં રહેજો. આ તો 8000 નો વળ ફાડ્યો પરો છે જબરદસ્ત. હવે શેઠિયાને તો ટપાયો પરો છે, બુથી માર્યો પરો છે. હવે આનો જબરદસ્ત ધંધો ખોલી મારો. હેડો આજ તો હવે બજારમાં જઈએ, હું ધંધો શું ગોતી આવું, ચિયો કરવો છે ચિયો નથી કરવો. હેડો બજારમાં.
એટલે ફોન ચેનો આવ્યો? હેલો, હા ટ્રેક્ટરનો હપ્તો ભરવાનો, કાલે ભરીશ તો. હો સાહેબ, હો સારું. આ મારો બેટો ટ્રેક્ટરનો હપ્તો આવી ગયો 15 દાડામાં. ઓછી કે પૈસા પડ્યા ભર્યા ઉપર હાથ કે ને ત્યાં. અલ્યા મારા બેટા પૈસા તે નહીં એટલા ચો ગયા? એ માતા મારે હવે હું બોલું દે પૈસા લઈ જાવ પાછા લાવ દે, મને સપના માર દે.
આને લાખ રૂપિયાની વાત કરી હતી, લાખ રૂપિયાની વાત છે નહીં. હવે મારે શું કરવું? ઈરવા કંજૂસ કાકડી તો છે અને ઈરવા પૈસા મને નથી આલવાનો. કાં તો બળે તો બૂસ્ટ મારીને નીકળી દઉં. ઈરવા થા લેવા જો છે, ખુશીમાં થા તો પાવશે. જોઉં કોઈ છે તો નહીં ને આડે હવણ.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
I don't wanna go to work, 'cause my boss is a jerk and I'm not even that paid. I need a change in my life, 'cause I don't feel alive and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there.
આજ તો મારી બેટી ઊંઘે જબરી આવી, સપનું જબરી આવ્યું. માતા મારી મારા પૈસા લાયા રહ્યા. એને ચો ખબર છે કે એની માતા દોડે છે, મારા પૈસા પાછા લાયા રહ્યા છે. આજ તો ટોલામાં જ લૂ આવતી હતી ને આયા રહ્યા, એને મળવું નથી ને મળી જા, ડાયરેક્ટ ફોન નહીં કરવા. મોરા મોરા ઉપર જ દઈ આજ.
એટલે આ પાવડિયા, આ તો હલવાયા.
આ તો મારો બેટો આજ તો રસ્તામાં જ મળી ગયો છે.
શેઠ
કોમ થઈ ગયું, પૈસા દોર્યા હતા.
હા શેઠ, કેમ છે?
હા, મજા
મજા છે ને? તો બસ ચમડા તો એમ તેમ ના ના જો તમે
ગોમમાં તો. હા, લો લો ની, તમે પૈસા દોર્યા હતા મારા, લાવો.
પૈસા અમે નથી સબૂત છો
હા, દોર્યા હોય તો સપનામાં આવી ગયું.
ના હોય હું જતા તો હે શું શું હે શેઠિયા, તને નહીં કહેતો એટલી ઘડી તારથી થાશે તને? હે કોઈ કોઈ બચાવવા વાળું નથી તને. હે હે હવે મને ભાગવા જો, નકા પોલીસ પોલીસ આવી તો ઝઘડા થઈ જાય.